નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં ધોરણ દસ બોર્ડની પરીક્ષા શરૂ થઈ છે, જેમાં છોટાઉદેપુર નગરના એસએફ હાઈસ્કૂલ ખાતે સાંસદ જશુભાઈ રાઠવાએ પરીક્ષાર્થીઓને ગુલાબનું ફૂલ આપી મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી છે. છોટાઉદેપુર નગરના એસએફ હાઈસ્કૂલ ખાતે સાંસદ જશુભાઈ રાઠવાએ પરીક્ષાર્થીઓને ગુલાબનું ફૂલ આપી મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવી છે. જિલ્લાના અલગ અલગ પરીક્ષા કેન્દ્રો ખાતે શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા શરૂ થઈ છે, જેમાં સાંસદ જશુભાઈ રાઠવાની સાથે છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ રસિકભાઈ રાઠવા અને નગરપાલિકાના નવનિયુક્ત કોર્પોરેટરો જોડાયા છે.
આજે સમગ્ર ગુજરાતમાં ધોરણ દસ એટલે કે એસએસસી બોર્ડની પરીક્ષાનું પ્રથમ પેપર છે, ત્યારે અમે લોકોએ છોટાઉદેપુર નગરના એસએફ હાઈસ્કૂલ સેન્ટર ખાતે ધોરણ દસની અંદર પરીક્ષા આપનાર તમામ વિદ્યાર્થીઓને મોં મીઠું કરાવી અને સ્વાગત કરીને શુભેચ્છા પાઠવી છે કે તેઓ ઉત્તરે ઉત્તર પ્રગતિ કરે. અને મારી સાથે આજે છોટાઉદેપુરની અંદર નગરપાલિકામાં ચૂંટાયેલા નવનિયુક્ત કોર્પોરેટરશ્રીઓ અને વિસ્તારના આગેવાનો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને, દીકરા દીકરીઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવી છે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.